નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધ્રાંગધ્રા તાલુકા વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા માટે તાલુકા પોલીસ તંત્ર સતત સજાગ. આ જ દિશામાં તાલુકા ઇન્ચાર્જ પીઆઈ દ્વારા મીટિંગનું આયોજન કરાયું. મીટિંગ દરમિયાન ગામના સરપંચ, આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા ઇન્ચાર્જ પીઆઈએ સ્પષ્ટ સંદેશ આપ્યો કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જેવી કે દારૂનું વેચાણ હોય, જુગારના અડ્ડા હોય કે અન્ય કોઈ ગેરકાયદેસર ધંધો, બિલકુલ સહન કરવામાં આવશે નહીં. ગ્રામજનો દ્વારા મિટિંગમાં પોતાની ફરિયાદો રજૂ કરવામાં આવી. ખાસ કરીને રાત્રે થતી શંકાસ્પદ હલચલ, યુવાનોમાં નશાની લત અને ગામમાં શાંતિભંગ કરતી પ્રવૃત્તિઓ અંગે વાતો સામે આવી. તાલુકા પોલીસ અધિકારીએ તમામ મુદ્દાઓ ગંભીરતાથી સાંભળી અને તાત્કાલિક પગલાં ભરવા માટે ખાતરી આપી. ગામમાં શાંતિ જળવાઈ રહે માટે આ મિટિંગ ખૂબ જ જરૂરી હતી. હવે લોકો સીધા તંત્ર સાથે પોતાની સમસ્યા શેર કરી શકે છે. ગેરપ્રવૃત્તિઓ કરનારાઓને કોઈપણ રીતે છોડવામાં નહીં આવે. કાયદો અને વ્યવસ્થા જાળવવું પોલીસની પ્રથમ ફરજ છે. આજની આ મિટિંગ બાદ ગ્રામજનોમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ વધ્યો છે અને આવતા સમયમાં કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને લઈને તંત્ર સાથે મળીને કામ કરવાની ગ્રામજનોએ ખાતરી વ્યક્ત કરી હતી.
નોકરી લે અથવા બિઝનેસ કરે કે ધંધો કરે કોઈ પણ પ્રકારનો, તો એ ગામ માટે સારું છે. ગામમાં પાંચ જણા, ભાઈ, ગામમાંથી સરકારી નોકરિયાત કેટલા છે? હા, કોણ? હા? કોણ છે ગામમાં નોકરિયાત? એમાં ભાઈ, ગામમાં એક જ હમ ખાવા તમારે જાતનું ન્યુસન્સ ના થાય બિલકુલ. અમુક માણસો બેફામ રીતે પોતાના વ્હીકલો ચલાવે, બાળકો અહીંયા રમતા હોય, વ્હીકલ તો બધા જોડે હશે, બરોબર? તો અમુક અમુક લોકો જે આ જુવાનિયા રહ્યા, ખાસ કરીને તો બાઇક વધારે ચલાવવાનું, ગાડી, તો એ કોની હોય ખાસ ટેવ? જુવાનિયાની વધારે હોય. એટલે ભાઈ, એ બાબતની ફરિયાદ ના આવી પડે. સ્કૂલમાં બિનજરૂરી, ભાઈ, તમારી સ્કૂલની અંદર કોઈ ગલતી કરવા આવે છે? આવતો હોય તો કહી દેવાનું હો. ત્યારે અમે ભણેલા છીએ, ત્યારે આ જગ્યાએ આવ્યા છે, સમજાય છે? ઘણાને તકલીફ હશે ઘરમાં, પૈસા ટકે સુખી નહીં હોય બધાય, પણ ભણતર એક જ તમારો ઉદ્ધાર છે. જે તમે હેરાનગતિ કરીને તો બાળકને હેરાનગતિ ના થવી જોઈએ કે તમે આખી જિંદગી મજૂરી કરી તો આખી જિંદગી એ જ મજૂરી ના કરવો પડે, એવો આગ્રહ તમારે ને બધાએ રાખવો જોઈએ, બરોબર? ભણતર સૌથી પ્રાયોરિટી. ગામ, અમુક ગામમાં 40-40, તમારી 1500ની આશરે વસ્તી છે ને, 1500ની વસ્તી છે ને, 1500માં અમે એવા ગામે જોયેલા છે કે અહીંયા 20-25 જણા નોકરિયાત હોય. આપણા ધ્રાંગધ્રા તાલુકામાં છે, રેચડા ગામ છે ને.